ફોટો નથી, હા, ફોટો નથી, વિડીયો છે.
વળી પાછી
કામ થતું હતું હમણાં ફોટો પાડતા તઈ વાત થઈને ઘી મમ્મી કે જાજુ થઈ ગયું, થઈ ગયું.
જો હાથમાં સોટી જાય, વરાય માન માન.
મમ્મી, આ વખતે ઘીમાં મારે કચરું ખવાઈ ગયું.
ખાવાનું શું લાવું? ખાવાનું શું લાવું? શું લાવું ખાવાનું? શું ખાવું? કે ખાવી તાઈ? હજી અટાઈ અજી પાછા પાછા નાના.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો નવ વાગ્યા ને બાકી બતાવી મજામાં. ના, દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે. આલે, હું દઈ દઉં પેલા તો. એ તણાવે છે ને તું એને દેતી નથી. હે, બકો ભર લઈને, બકો ભર લઈને દે, દઈ દઉં. બકુ ભર લાય, બકુ. જો રેડી ને હવે. મીરુન દઈ દીધી ને તે રોટલી? હે, કેટલી દીધી? બે
એક.
બે દીધી હતી. શિવુએ મીરા હાટું રોટલી બનાવી હવારે બે, ને પછી મીરાને દઈ દીધી. તે આકડી મેં છે ને મીરા હાટું ને આ ગાય હાટું, બે હાટું કાઢી. મને કહે કે મીરાને ન દેતી કે? મેં કીધું કા? તો કે મેં એને આપી દીધી છે. ને આજ છે ને ગણેશ ચોથ છે, તો બધાયને મારા તરફથી ને મારી આખી ફેમિલી તરફથી ગણેશ ચોથની જાજી બધી શુભકામનાઓ. કઈ બાજુ? અહીંયા તો ખરી આઈ. હું નહીં આવું. ક્યાં જાઉં તારે? અહીંયા વામજો. અહીંયા ક્યાં કોઈ છે? અટાણ હોય બધે ભણવા વૈયા ગયો યાર.
ના.
અમે બધાને જય શ્રી કૃષ્ણ કરો પેલા.
જાબુ.
જય શ્રી કૃષ્ણ.
ટીચા કેમ છો?
દડે રમવા જાવ આપણે બેયને. અહીંયા પેલા અહીં ગણેશ ચોથની બધાને હાર્દિક શુભકામનાઓ એમ કહેવાનું કે બધાને. આજ લાડવા બનાવવાનું છે, ખબર છે તને? હે,
જય દવા જજીની.
જે જેને નવડાવીશ પછી લાડવો ધરશે,
પછી કયા તાછી.
એ તૈયાર થશે પછી શિવ લાડવો દેહે જે જેને, લાડવો ખાઈ લ્યો એમ ને.
હા.
એને હવારે નવી રમવામાં શીખડાવતા હતા. હજી પીયુ તૈયાર થઈને આવે તો તને મામા લઈ જાય રમવા, હું થોડી આવું. આગળ વિરમ મામા આવે હો.
મીરા, મીરા, મીરા. હાલો, તો અમારે છે ને જો લાડવાની તૈયારી હાલે છે ને રાંધવાની તૈયારી હાલે છે ને બધું એક હારે થાય છે. અડધું કામ થઈ ગયું, લાડવાનું થઈ ગયું ને મમ્મી?
હા, અડધું કામ થઈ ગયું. હવે જો તરવા જાઉં.
તરવા હવે પીંડિયા તરવાનું છે, ત્યાં જો તેલ કાઢું ને અહીં ઘી એ ગરમ થાય.
હા, જો હવે ભીંડા તરવા જઈએ.
તાજે તાજું બધું.
બધું તાજું તાજું.
વાહ.
તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ જો ગણપતિ બાપાને લાડવા બનાવતા બનાવતા આપણે સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લીધા અને હવે આપણે બધી રસોઈ બનાવવા માંડીએ.
હમ
હવે આજ આગળ આગળ બનાવતા ત્યાં હું એમ દેખાડતા ત્યાં.
હા, એ થાય ગવાર હમા ને હું હવે મેથીને હમી કરી દઉં. <coughs> મેથી હમી કરવાનું નામ આવે એટલે ખબર જ પડી જાય કે ભજીયા કરવાના હોય ને.
હા
ગઈકાલે આપણે ભજીયા કરવાના હતા પણ પછી મેળ નતો આવ્યો, કેમ કે ભાઈ ભાભીનું વ્રત હતું એટલે ડુંગળી વાર ના ખવાય. બધુંય જોટાણ લઈ આવ્યા, મેથી, મરચા, ગવાર, ડુંગળી, પછી બીજું શું, ગોળનું ડબલું, જાયફળ, ઇંદોર, બધું આકડી જો હું ભાઈ ગયા તા લઈ આવ્યા.
ફૂલ.
હા, ફૂલય લઈ આવ્યા. ને હવે મેથી પેરા મમ્મી આપણે ભજીયામાં એમ કે બધા કે થોડા ખરીકવાના પાન નાખીએ તો મજા આવે.
હા, એ તો નાખ્યું થોડાક નાખવા હોય તો.
હા, તો પછી નાખશું, પછી નાખશું કામ પછી લઈ આવી. પેલા મેથીને હમી કરી લો,
હા, હરિગવાન પાન ના તો થાય, અસલ થાય એવું ના.
પોચા થાય ને વિટામિન વાર.
કઈ આપણે ચોમાસામાં જો મેથી ન આવતી હોય કે ન બહુ ધાણા ભાજી આવતી હોય તો આપણે એને હરિગવાના પાનના કરી નાખીએ તો અસલ થાય.
હમ
આપણે કેમ એલા થેપલા બનાવ્યા હતા એ બધાયમાં હાલે હરિગવાના પાન.
હા હા હા, તે હાલો ને મેથી તો હમી કરી નાખું. લાવો ચાકુ ને પછી લઈ આવશું. ફરી જોતો હશે ને, ઝાઝા નથી નાખવા, મુઠ્ઠી એક જ નાખ, લઈ આવશે પછી. તો મેથી હમી કરાવી દીધી ને હવે છે ને જો હરીગવો લેવા જાવો ને અળવીના પાન છે ને એ હજી ઝીણેરા છે, આવાના બહુ વધે નહીં ને અળવીના પાન મજા આવે ખાવાની. મેં અહીં ખાધા હતા ઘણા ટાઈમ પછી, મમ્મીને ઘેર અહીં ખાધા હતા, એ મોર મેં રક્ષા ભાભી કર્યા હતા. પણ આ વખતે વિચાર હતો, પણ આ વખતે છે ને ઝીનકા છે, આવાના બહુ વધે નહીં ને એટલે વાર લાગે. તમારે હરીગવા છે ને બે છે, એક વાં છે પણ એ જરીક ઉચેરો છે એટલે અહીં છે ને વાંવી અહીં છે ને આકડી હાથેથી વપરાઈ ચાહે, હિંગું ન હોય અટાણે. હવે તડકા પડશે ને પછી ફાલ આવશે, અટાણે ત્યાં પાંદડા કામ આવે. ડાયરેક્ટ છે ને આકડી કાપતી જાઉં છું. આમાંથી કૂણા કૂણા પાન નાખીશું, મોટા એકલા, બીજા જ નહીં નાખીએ.
પછી છે ને આ એક તોડી લઉં. આ જો કુણા કુણા પાંદડા અસલના રેડી થઈ ગયા, રેડી રેડી. બકડી ઉથલે નહીં હો. કાલું પૂરી ઉતારતી તે મમ્મી કે મૂકી દે કે બકેડી કે ઉથલશે.
આજ તું મને કે છે.
હા, હમણાં હાથમુના મમ્મી ખાઈ લીધા, એટલે કઈ જાજા છે ને ના પાડી હતી કે મમ્મી નથી કરવા. હમણાં હાથમુના હજી ખાઈ લીધા.
હા
બે ખણવા જ થાય ને એટલા કરવા, બે જ ખણવા જેટલા જો માફ કરીને કર્યા. હા, એ બે ત્રણ દી હાલશે જ.
તઈ
એક એક વારા અટાણતા જોઈશે ને તે ખાઈ લે હે, પછી પૂરું. પછી તો સીવું ને પીવું તો હજી કે હે, પણ આપણે તો પછી પૂરું. હાવ
હવે સડવા દઈએ ધીરે ધીરે.
ખાંડડીમાં ખાંડવા કે.
હા, ખાંડણીમાં હો, આપણે બીજે ન ગમે, ખાંડણીમાં જ ગમે. બાકી આપણે ઓલામાં ન ગમે, મિક્સરમાં ન પડી મિક્સર તો.
તો ભજીયાનું જો સુધારાઈ ગયું ને ગોળની ઓલી ગોળકીની પાઈ લાડવાની પાઈ એ થઈ ગઈ ને ભૂકોઈ ન ખાઈ ગયો. એમાં જાયફળ ખાંડીને નાખી દીધું તું ભેરું ને બનો ગેસ કર્યો. વળી કોકને એમ થાય કે નહીં કે ચાલુ ગેસે ગેસ પાઈ થઈ ગઈ ને, પાઈ થઈ ગઈ એટલે બંધ કરી દીધું.
ના, ગેસ તો બંધ કર્યો. હા, બંધ કરી દીધો ગેસ તો.
હવે આગળ ઉતાર લે હું હેઠું.
હા, આ તો હું કઈ ના ઊભા ઊભા ફેરવાઈ જાય.
હા,
આ ટેબલિયા માથે મૂકીશ ને તો ટેબલિયું છે પ્લાસ્ટિક ને આ ધકતું હોય એટલે ચોટી જાય આમાં.
હમ તો ભાભી કરે છે હવે અહીં તૈયારી, ગણેશ બાપા નવરાવાની જો તૈયારી કરે છે ને તો આ લાડવા થઈ જાય ને તો જો ગવાનું શાક તો બની ગયું, રોટલા ઘડવા ને રોટલા ઘડીને પછી ભજીયા કરવાના.
હમ
પેલા રોટલા ઘડ લેવા. આગળ જીતભાઈ કહેતા હતા કે હાલો મારે ખાવું. મમ્મી કે થોડેક ચારે વાગે કે ગણેશ બાપાનું કરીએ, પેલા એને સમજાવી લઈએ ને, પેલા ગણેશ બાપાને સમજાવી લઈએ પછી,
ગણપતિ, પેલા ગણપતિ બાપાના, પછી આપણે એની પ્રસાદી લઈએ.
હા પછી આપણે એને પ્રસાદ લઈએ.
ખાવા બેસીએ એટલે પ્રસાદી લેવાઈ જાય ના અટાણામાં થઈ જાય હારો.
હા હા હમ તો એ લાડવા વાળવાની જો શરૂઆત થઈને ઘી મમ્મી કે જાજુ થઈ ગયું, થઈ ગયું.
જો હાથમાં સોટી જાય, વરાય માન માન.
મમ્મી આ વખતે બધું ગાયના ઘીનું, ઘરની ગાય છે એના ઘીનું બધું કર્યું છે. મોળઈ
હા, ઘી, દૂધ, દહીં બધું ગાય ગાયનું.
ને મોળઈ આમાં ઘી ઘીનું નાખ્યું છે.
હા, તેલ નથી નાખ્યું, ઘી નાખ્યું.
પછી શું કહેવાનું?
દાદા સાચો દાદા.
લાડવા ખાઈ લેજો, પછી ભૂપી લેજો.
હું બે જો
પછી કેમ કરવાનું હોય? હા આ કરતો પાછું કર,
પછી સુઈ જાજો પછી.
પછી સુઈ જાજો. ભલે શિવ, તારે શિવ કે મારે અહીંયા જ બેહીને ખાવો લે લાડવો ગણેશ બાપા પાસે. હવે કે કે હું અહીંયા ખાઈ લઉં ને તમે ખાઈ લેજો,
હા, પછી સુઈ જજો.
પછી સુઈ જાજો. એકવાર કરતા આમ પાછું. હા
એને છે ને ઓલું કરી
તો અમારે ગણેશ બાપાની જો પૂજા થઈ ગઈ ને શિવે ન્યા જ બેહીને લાડવો ખાઈ લીધો ને હવે ભજીયા ચાલુ થઈ ગયા. પેલો ઘાણવો સડે, ભાભી બનાવે છે ગોળવાળી ચટણી. લીલી બનાવી હતી પણ ટાણું ન રહ્યું, થાહે મોડું અટાણે, એટલે હવે મમ્મીને ગમે એ હાલશે ચટણી.
આપણે હાલશે હાલશે, ગમે એ હાલે.
એ હવે ગોળવાળી ભાભી બનાવે છે. ભજીયા પાર્ટી કાં જ
હા,
ગમે એ ઋતુમાં ભજીયા ત્રણેય ઋતુમાં એવા ભાવે, ઉનાળો હોય તોય ભાવે.
ભાવે ભાવે. હા, ભજીયા તો હાલે, આપણે ભજીયા વગર અધૂરું.
આકડી હું અહીં માથે જોઈ પી, આકડી સડે ને થાળી નાખે એટલે તરત જ ખાવાનું છે ગરમ ગરમ. ખાવા તા બેસતા બેસો તાતા મારે અડધા ભજીયા ખવાઈ ગયા હોય.
હા
મસ્ત હરીગવાના પાન, મેથી, ધાણા, મરચું, અજમા બધું નાખી મીઠું ને ખારો અને ને બનાવેશ. આકડી ચો સડે ને એટલે ભાંગીને બતાવ. રેડી રેડી થઈ ગયા થઈ ગયા. કેમાં ટોપિયામાં નાખવા કે થાળી?
હા,
હાલો ભાઈ, હવે ફોટો નથી, હા ફોટો નથી, હવે વિડીયો છે.
વળી પાછી વીડિયો.
કામ થતું હતું હમણાં ફોટો પાડતા તઈ શું થતું હતું?
હા, કિરણ એમ કે કે ફોટામાં મમ્મી કે હરખી ઉભજે હો. મેં કીધું કે હું તો હરખી ઊભી, તો કઈ કે હરખું હોય વધારે, ઈ કે કોક કહે કે આને ધરાર જારો પકડાયો હોય કે.
જરીક સ્માઈલ.
મેં કીધું કે હા, તો હું કહું એમ લખી નાખ્યો કે આ મને ઝારા ધરાર પકડાવે.
ત્રણેક ફોટા પાડ્યા ને પછી કાંઈ થયું કે જરીક સ્માઈલ કરો, આમાં ફોટો જોઈને જ એમ થાય કે આ જારો ધરાર પકડાવ્યો કે કામ. તો હવે છે ને જો એટલા સડી ગયા બે કાણવા ને બે કાણવા છે તો અમે બેસતા થઈએ તો તાકડી હવે સડી જાહે એને વાર ના લાગે.
ને હાલો તમે બધાય મસ્ત મજાના ભજીયા ખાવા.
મને ગળું જરીક હરખું નથી પણ બધું આડે ધડ જ ખાવ.
મને મને કોઈ ધરાર જારો પકડાવે એવા નથી, અને હું ધરાર પકડું નહીં જારો, પણ તમે બધા અહીંયા આવશો ને તો અહીંયા હું જારો પકડીને બધે.
ગમે એમ કયો ને કે જારો પકડો ગમે પેલેથી.
હા, જારો પકડવો. હા, વીસ માણસની રસોઈ બનાવતી ને ત્યાં પકડતી ને આજે હજી પકડું છું, તો તમે બધા આવજો. આવો તો હું ભજીયા બનાવીને તમે ખાજો.
ગમા ગમ ગળું બરાબર નથી મારે તોય ખાવાનું કઈ નથી મૂક્યું, બધું ચાલુ જ છે. એક લાડવો ખાઈ લીધો છે ગણેશ બાપાનો. ખા બેહીએ તો પછી બે બટકા જ રહી ખાવાનું. ત્યાં સુધીમાં મારે કચરું ખવાઈ ગયું.
હા.